ધરોઈ ડેમમાં આજે સવારે આઠ વાગ્યાની સ્થિતિ મુજબ તેરસો તેતાલીસ ક્યુસેક પાણીની આવક થઈ. ગઈકાલ કરતાં આજે પાણીમાં ઘટાડો. ધરોઈ ડેમની રોજે રોજની તમામ અપડેટ માટે અત્યારે જ અમારી પેજને સબસ્ક્રાઇબ કરો. અમે તમને સાચી અને સચોટ માહિતી આપતા રહીશું. ધરોઈ ડેમમાં આજે આઠ જુલાઈના રોજ આઠ વાગ્યા સુધીમાં તેરસો તેતાલીસ ક્યુસેક પાણીની આવક નોંધાવા પામી છે. ગઈકાલે સાત હજાર સાતસો ઇઠ્યોતેર ક્યુસેક પાણીની આવક નોંધાઈ હતી, જેની સરખામણીએ મોટો ઘટાડો જોવા મળ્યો છે. ઉપરવાસમાં વરસાદે વિરામ લીધેલો હોય અને રાજસ્થાનમાં હાલ વરસાદ ઓછો હોય ધરોઈમાં પાણીની આવકમાં વધઘટ જોવા મળી રહી છે. ડેમની જળ સપાટીની વાત કરીએ તો છસો બાર પોઈન્ટ આડત્રીસ ફૂટ પહોંચી છે, જે ગઈકાલે છસો બાર પોઈન્ટ એકવીસ ફૂટ હતી. પાણીનો જથ્થો પાંસઠ પોઈન્ટ સત્યાસી નોંધાયો છે. દસ તારીખ પછી ફરી ભારે વરસાદની આગાહી હોય ઉપરવાસમાં વરસાદ પડવાના લીધે ધરોઈ ડેમમાં પાણીની આવક વધી શકે છે. જ્યારે હાલ રૂલ લેવલ સુધી ડેમ ભરાયો ન હોવાથી ડેમના કોઈ દરવાજા ખોલવામાં નથી આવ્યા. વિસ્તારમાં સિઝનનો કુલ છસો સાડત્રીસ પોઈન્ટ વીસ એમએમ વરસાદ નોંધાવા પામ્યો છે. અહેવાલ રોનિત બારોટ સાથે કશ્યપ રાવલ, સતલાસણા. અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.